મહાકુંભથી એક ચોંકાવનારા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એક સાધુ છે અને આ સાધુ ભેગી એક બારથી તેર વર્ષની કિશોર દીકરી છે. આ દીકરી રડતી હોય છે. એક અલગ જ જગ્યા ઉપર આ સાધુ અને આ દીકરી છે ત્યાં બેઠા હોય છે, જ્યાં એક રિપોર્ટરની નજર પડે છે અને નજર પડ્યા બાદ આ સાધુ સામે સવાલો ઉઠે છે અને એ રિપોર્ટર ઉપર હુમલો થાય છે. જોકે ત્યાં પોલીસ ઘટના સ્થળે પહોંચે છે અને પોલીસ પહોંચ્યા બાદ પૂછપરછ થાય છે અને આ પૂછપરછમાં ખૂબ મોટા ખુલાસા થાય છે અને એ પણ ચોંકાવનારા. તો હવે જાણીએ કે મહાકુંભની અંદર એ સાધુ કોણ હતો, કોણ એ દીકરી હતી અને શું પૂરો મામલો હતો. વિસ્તારથી વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. હાલમાં જ મહાકુંભ ચાલી રહ્યો છે. કરોડો લોકો છે તે આ કુંભમાં પહોંચી રહ્યા છે. ક્યાંક ભાગદોડના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, અનેક દુર્ઘટનાઓ પણ ત્યાં સર્જાઈ રહી છે. પરંતુ એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો સામે આવ્યો હતો જે મનાઈ રહ્યું છે કે સોળ જાન્યુઆરીનો છે. એક સાધુ છે જેનું નામ તે પોતે સંજય ગીરી કહે છે. તેની સાથે એક નવનિર્માણાધીન ત્યાં અખાડો બની રહ્યો હતો. આ અખાડાનું એક અવાવરું જગ્યા હતી. આ અવાવરું જગ્યામાં તેની સાથે એક બારથી તેર વર્ષની અંદાજે દીકરી છે તે જોવા મળે છે અને આ દીકરી છે તે રડતી હોય છે અને આ સાધુ ત્યાં બેઠો હોય છે. આ છોકરીના પહેરવેશને જોઈને લાગતું હતું કે મિડલ ઘરની છોકરી છે, એ શાયદ આ સાધુ ભેગી પહેલા નહોતી. તેનું હુલિયું અને તે જે રડતી હતી એના ઉપરથી ત્યાંના જે સ્થાનિક રિપોર્ટર છે ટીએનટી ન્યૂઝના તેને શંકા જાય છે. શંકા ગયા બાદ તે સાધુની પૂછપરછ કરે છે, પરંતુ જવાબ નથી મળતો. બીજી તરફ તે દીકરીની પૂછપરછ કરવાના પ્રયાસો કરે છે, પરંતુ સાધુ છે તે વચ્ચે તેને રોકતો હોય છે. છતાં પણ આ રિપોર્ટર અને તેનો કેમેરામેન છે, અન્ય તેની સાથી સાથી મિત્રો હતા, તે ત્યાં વિરોધ કરે છે આ સાધુનો અને એ છોકરીનું એ દીકરીને પૂછવાના પ્રયાસો કરે છે. શરૂઆતમાં સાધુ છે તે આનાકાની કરતો હોય છે, પરંતુ ત્યારબાદ આ દીકરી છે તેના સવાલોના જવાબ આપવા તૈયાર થાય છે. બીજી તરફ સાધુ છે તે ઉશ્કેરાય છે અને આ રિપોર્ટરોને મારવાના પણ પ્રયાસ કરતા હોય છે. દીકરીને જ્યારે પૂછવામાં આવે છે ત્યારે તે પોતાનું નામ છે કહે છે કે તેનું નામ વંશિકા મૌર્યા છે અને તે નજરપુરની છે, મતલબ કે ભદ્રોહી વિસ્તારની છે. ભદ્રોહી જિલ્લાનું આ ગામ છે નજરપુર, ત્યાંની એ રહેવાસી છે અને તે રડતા રડતા એવું કહે છે કે તે તેની ત્યાં સાધુ તેના ઘરે આવ્યા હતા, ત્યાંથી તેને લઈ ચૂ લઈ ગયા હતા અને તે હવે ઘરે જવા નથી માગતી, તેને કોઈ તકલીફ છે કે નહીં, તો એ છોકરી છે તે ના પાડે છે. બીજી તરફ આ સાધુને પૂછવામાં આવે છે કે તમે કોણ છે, તો એવું કહે છે કે સંજય ગીરી છું. તો ક્યાંથી છો? તો એ કહે છે કે અહીંયાથી જ છું. વધુ સવાલ કરે છે તો એ જાણવા મળે છે કે તે બરેલીનો છે અને તે કોઈ બરેલીના મઠનો છે તેવું આ સંજય ગીરી કહે છે.
तो अभी क्या दिक्कत है बताओ, क्यों रो रही हो तुम?
क्या समस्या है? कोई समस्या है तो बताओ।
नहीं।
दे, देख देख सकते हैं इस बच्ची का जो है कपड़ा जो है आ, कई दिन का देखने से लग रही है कि पहनी है, ये भूखी भी है और ये आ, किनारे बाबा जो है ये इसको खिला पिला रहे हैं और ये भूजा लेके बैठी है लेकिन रो रही है। आखिर क्या क्या वजह है बेटा रोना चाह रही नहीं? बताइए, रहने वाले कहाँ के हैं?
अरे साधु इधर ही के हैं।
अरे आपका घर कहाँ है?
घर क्या, साधु का मठ मंदिर रहता है।
अरे गांव कहीं पैदा वैदा हुए होंगे, कहीं पैदाइश शुरू में घर पे माँ बाप रहे होंगे।
बरेली बरेली में हमारे मठ है पंचानन महादेव।
तो देखिए, देख संदिग्ध लग रही है। देखिए देखिए दर्शकों, ये बच्ची।
ત્યારબાદ વધુ સવાલો થાય છે અને આ સવાલોના પૂરતા જવાબો નથી મળતા, જેના કારણે આ સાધુ છે તે છેલ્લે છંછેડાઈ જાય છે અને તે આ જે રિપોર્ટર તેના સાથે રિપોર્ટર હોય છે તેની સાથે ડખો કરવાનો પ્રયાસ કરે છે, તેના ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. પોલીસને બોલાવવામાં આવે છે. પોલીસ ત્યાંની જે અખાડા, પોલીસ અખાડા, પોલીસનો જે અખાડો હોય છે, મતલબ કે આ જે અખાડાઓ છે એમ પોલીસનો પણ ત્યાં રાવટીઓ હોય છે, તો પોલીસ તાત્કાલ ધોરણે ત્યાં પહોંચે છે. આ સાધુને જે શંકાસ્પદ દેખાય છે એ સાધુને, સંજયગીરીને ત્યાંથી પકડે છે, એ દીકરીને પકડે છે અને સીધા જ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. આ પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ આ જે દીકરી છે તે તેના પિતાના નંબર આપે છે, મોબાઈલ નંબર, અને મોબાઈલ નંબરના આધારે એના પરિવારને પૂછવામાં આવે છે. એનો પરિવાર ત્યાં પહોંચે છે, એના કાકા, અને તમામ ઓળખ ઓળખ આપે છે. ત્યારબાદ આ દીકરીને તેને સોંપવામાં આવે છે. દીકરી જ્યારે ઘરે આવે છે ત્યારે આ રિપોર્ટર ફરી એક વખત ત્યાં ઘરે પહોંચે છે અને ત્યાં જે ખુલાસા થાય છે તે ખૂબ ચોંકાવનારા થાય છે.
उसके बाद मैं जहाँ जा रही थी मेरे पीछे आने लगा, फिर मेरे को पकड़ के ले गया, टीने वाले जैसे घेरा था उसी में मेरे को ले गया। पहले रूम में ले गया, फिर बंदूक दिखाया।
એ દીકરીના કાકા છે તે અને આ દીકરી છે જેને ચામડીની તકલીફ હોય છે, તો તેના કાકાની સાથે તે દવા લેવા માટે ભદ્રોઈથી પ્રયાગરાજ ગઈ હોય છે, કારણ કે ત્યાં ડૉક્ટર છે ઓમ પ્રકાશ, જે એક હોસ્પિટલ છે લેબ્રોસી કરીને, આ લેબ્રોસી હોસ્પિટલે તે ચામડીના નિદાન માટે આ છોકરી છે તે સાઠ કિલોમીટર દૂર ગઈ હોય છે. તો જાણવા મળે છે કે તે હોસ્પિટલે બતાવ્યા બાદ દીકરીને મેળામાં જવાની ઈચ્છા થાય છે તો તેને લઈ જાય છે. તે વસ્તુઓ જોતા હોય છે ને મેળામાં તેના કાકાની સાથેથી તે છૂટી જાય છે, એ ભૂલી પડે છે. તેના કાકા શોધખોળ કરતા હોય છે, તે એના મિત્રોને બોલાવે છે અન્ય, અને ત્યાં શોધખોળ થતી હોય છે વીસ નંબરના સેક્ટરની અંદર, પરંતુ આ દીકરી મળતી નથી. દીકરીનું કહેવું છે કે ત્યારે એ છૂટી પડે છે ત્યારે એ ત્યાં દુકાને રમકડા જોતી હોય છે, તેને રમકડા લેવાની ઈચ્છા થતી હોય છે, પરંતુ તેની પાસે પૈસા નથી હોતા. આ બાપુ છે સંજયગીરી, તેને જોઈ જાય છે. એ પોતાને જૂના અખાડાના સાધુ કહે છે, પરંતુ એ છે કે નહીં એ મોટો સવાલ હતો. તો એ છોકરીને જોઈ છે તો તેને રમકડા લેવા માટે કહે છે કે લઈ દઉં છું, તો છોકરી ના પાડે છે. ત્યારબાદ છોકરી ચાલતી થઈ જાય છે, કારણ કે તેની સાથે કોઈ પછી હોતું નથી. આ બાપુ તેનો પીછો કરે છે એવું આ છોકરીનું કહેવું છે, અને તેને પકડીને સાથે રાખે છે. તેને એક રૂમની અંદર લઈ જવામાં આવે છે, ત્યાં તેને ધમકી આપવામાં આવે છે, છરી બતાવવામાં આવે છે કે હું કહું એટલું જ બોલવાનું, વધુ નહીં બોલવાનું. આવી ધમકીઓ આપીને તેને તૈયાર કરવામાં આવે છે. પરંતુ સતત દીકરી છે તે રડતી હોય છે, કારણ કે સ્વાભાવિક છે કે તેર વર્ષની દીકરી ધોરણ છઠ્ઠું ભણતી હતી. એ દીકરીને કોઈ પરિવારથી છૂટી પડે તો એ સતત રડ્યા કરતી હતી, જેના કારણે આ રિપોર્ટરને શંકા ગઈ હતી. હવે આ દીકરી છે તેનું કહેવું છે કે તેને ધમકી આપી હતી. જ્યાં સુધી એ બાપુ એની સામે હતો ત્યાં સુધી આ દીકરી છે તે કશું બોલવા તૈયાર નહોતી. એણે શરૂઆતમાં એવું કીધું કે મારે મારા બાપ માતા પિતાને ત્યાં નથી જવું, મારે કોઈની ત્યાં નથી જવું, મારે ભણવું છે. પેલા રિપોર્ટર પૂછે છે કે ભણવું છે તો આ બાપુ ભેગી કઈ રીતે તું ભણીશ, એ તો રખડે છે બધામાં, તો તું કઈ રીતે અભ્યાસ કરી? તો જવાબ નહોતી આપતી, કારણ કે એ દીકરી છે તે ડરેલી હતી. આખરે આ દીકરીને પોલીસ છે તેના પરિવારને સોંપે છે. તેના પરિવારના ત્યાં એના ગામ જ્યાં ખેડૂત પરિવાર છે, જેને ખેતીવાડી છે, મિડલ ક્લાસ પરિવાર છે, તો ત્યાં રિપોર્ટર પહોંચે છે અને ત્યાં આ સમગ્ર મામલે ખુલાસા થાય છે કે આ દીકરી મેળો જોવા ગઈ હતી અને મેળામાંથી અલગ પડ્યા બાદ આ સાધુના હાથમાં ચડી ગઈ હતી. અને એ સાધુ છે તે એવું કહેતો હતો કે મારી સાથે લાંબા સમયથી આ દીકરી છે અને એની જાતે આવી છે. એના ઘરે દીકરીનું કહેવું છે કે હું ઘરેથી આવી હતી, સાધુનું કહેવું છે કે એના જાતે આવી છે. તો કહેવાનો મતલબ એ છે કે આ વાતને લઈને અસમંજસ હતું અને આ એક વાત ઉપરથી આ રિપોર્ટર છે તેને સવાલો કર્યા અને સવાલો કર્યા બાદ આ સાધુ છંછેડાયો. આખરે પોલીસ આવી અને પોલીસે આ સમગ્ર મામલે આ દીકરીને તેના પરિવારને સોંપી અને હવે મોટો ખુલાસો થયો છે. પરંતુ છે સંજય ગીરી, કારણ કે એ મોટો સવાલ છે. સંજય ગીરી સાધુ છે કે કેમ? સંજય ગીરી છે તે ભગવા કપડાં પહેરીને ત્યાં પહોંચ્યો હતો, તો શું ખરેખર એ સાધુ છે? અને સાધુ છે તો એ જૂના અખાડાનો છે, કારણ કે સાધુ છે જે ત્યાં નાગા બાવા છે, અઘોરી બાવા છે, મોટા પ્રમાણમાં બાપુ છે, સાધુઓ છે, તેને ઘરબાર નથી હોતું. મતલબ કે ઘણા બધા તે લોકો છે તે નાગા બાવા હોય છે, ઘણા બધાના મેરેજ નથી થયા હોતા, ઘણા બધાના દીકરા દીકરીઓ નથી હોતી. પરંતુ આ સાધુ સાથે દીકરી હતી અને એ પણ સતત રડતી હતી અને તેનું હુલિયું જોઈને જ લાગતી હતું કે આ દીકરી છે તે કોઈ મિડલ ક્લાસ ઘરની છે અને આ સાધુની સાથે તેને કોઈ સંબંધ નથી. તો આ સાધુ કોણ છે એ હજુ સુધી જાણવા નથી મળ્યું. પોલીસે આ મુદ્દે કોઈ ખુલાસા નથી કર્યા, એફઆઈઆર પણ નથી થઈ. પરંતુ આ સાધુ કોણ છે એ અત્યારે પણ મોટો સવાલ છે કે ખરેખર એ સાધુ છે કે ભગવા કપડાં પહેરીને ત્યાં ઘૂસી ગયો હતો. સવાલ એ પણ છે કે રિપોર્ટરની નજર ના પડે તો આ દીકરીનું ભવિષ્ય શું હોય, કારણ કે તેર વર્ષની દીકરી છે તે તેની સાથે હતી અને એ પણ સવાલો ઉઠ્યા છે કે પોલીસે કેમ તેના ઉપર કાર્યવાહી ના કરી.
નંબર બે કે કુંભ મેળાની અંદર અનેક સાધુ સંતો છે, પરંતુ તેને મેરેજ નથી થયા હોતા, તેને બાળ બચ્ચા નથી હોતા, ઘણા લોકોને હોય છે, પરંતુ આ સાધુ સાથે દીકરી કેમ, અને એ પણ રડે છે કેમ, અને એ સાધુનો પહેરવેશ અને આ દીકરીનો પહેરવેશ બધું જ ડિફરન્ટ હતું, જેના કારણે આ રિપોર્ટરને શંકા ગઈ. સારું કહેવાય કે રિપોર્ટરે સવાલો કર્યા, એની સાથે સાધુએ ઝઘડો કર્યો, પરંતુ તે છેલ્લે સુધી આ રિપોર્ટરો છે ત્યાં ધડ કરતા રહ્યા અને આખરે પોલીસને બોલાવી, જેને કારણે આ દીકરી છે તેનો બચાવ થયો છે, તેના પરિવારને સોંપવામાં આવ્યા. આપ જ વિચારો કે એ રિપોર્ટરની નજર ના પડે તો ભવિષ્ય કેવું હોત. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવો કે કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે કે મહાકુંભની અંદર આપ પણ જાઓ છો તો નાના બાળકોનું ખાસ તકેદારી અને ધ્યાન રાખવી. જ્યારે વૃદ્ધો હોય છે તો વૃદ્ધોને લઈને જાઓ તો પણ ખૂબ ધ્યાન અને કાળજી રાખવી, કારણ કે ત્યાં ભગદડ પણ મચી રહી છે, ખૂબ ક્રાઉડ છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચી રહ્યા છે, જેના કારણે રસ્તાઓ જામ છે, ભાગમ ભાગના દ્રશ્યો સામે આવ્યા હતા, અનેક લોકોના મોત થયા હતા. તો આપ પણ અગર કુંભમાં જતા હોવ તો બાળકોનું ધ્યાન રાખવાનું ના ચૂકતા. આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું.